પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકની બેદરકારી દિન પ્રતિદિન સામે આવી રહી છે. ચાર દિવસ પહેલા બનેલી અકસ્માતની ઘટનામાં રીતસરની બુટલેગરની સંડોવણી હોવા છતાં પોલીસ આવા બુટલેગરોને છાવણી કરતી હોય તેમ સુધી તેની સામે કોઈ કાર્યવાહી કરી નથી. ત્યારે રોષે ભરાયેલા સ્થાનિકો મોટી સંખ્યામાં ઉદ્યોગનગર પોલીસ મથકે દોડી ગયા હતા. porbandar નજીકના કોલીખરા રોડ પર તારીખ આઠના રોજ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં આદિત્યાણા તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલા મોટરસાયકલે અન્ય એક મોટરસાયકલને હડફેટે લીધું હતું. જે ઘટનામાં મોટરસાયકલમાં સવાર અરભમભાઈ મોઢવાડિયાને તથા તેની પત્ની શાંતિબેનને ગંભીર ઈજાઓ થઈ હતી, તો સાથે રહેલા તેમના બાળકને પણ ઈજાઓ થવા પામી હતી. આ ઘટના બનતા સ્થાનિકો એકત્રિત થઈ ગયા હતા. જે મોટરસાયકલે અકસ્માત સર્જ્યો હતો તે મોટરસાયકલમાંથી મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો પણ રોડ પર ઠલવાઈ ગયો હતો, જે આપ આપના સીસીટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કેવી રીતે દેશી દારૂના બુંગિયા રોડ પર પડી રહ્યા છે. આ ઘટના બાદ અન્ય સ્થાનિકોના જણાવ્યા બાદ પોલીસ આવી હતી, એમ છતાં મોટરસાયકલ ચાલક બુટલેગર સામે પોલીસને રીતસર ઢાંક પીછોડો કર્યો હોય એમ કોઈ કાર્યવાહી કરી ન હતી. આ ઘટનામાં શાંતિબેન ગંભીર હોવાથી તેને સારવાર માટે રાજકોટ ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ આ ઘટનાને ચાર દિવસ બાદ પણ ઉદ્યોગનગરની બેદરકારી પોલીસે મામલે આ કોઈ કાર્યવાહી કરી ન હતી, જેથી સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા.
પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકની કામગીરી સામે છેલ્લા ઘણા સમયથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. છેલ્લા લગભગ છ એક મહિનામાં અહીં આ વિસ્તારના જે દેશી દારૂના ધંધાર્થીઓ છે તે પણ બેફામ બન્યા છે. અહીંની જે પોલીસ છે, પીએસઆઈ ચાવડા અને તેની ટીમ રીતસરના હપ્તા લઈ દેશી દારૂના ધંધાવાળાઓને છૂટ આપતા હોવાના અનેક આક્ષેપો આ વિસ્તારમાં જોવા મળે છે. વિસ્તારમાં ભૂતકાળમાં પણ ફરિયાદ ન લેવાતી હોવાના જે આક્ષેપો થયા હતા, ઉદ્યોગનગર પોલીસની બેદરકારી સામે આવી હતી, તેવી જ એક વધુ બેદરકારી સામે આવી છે. ચાર દિવસ પહેલાં કોરીખડા રોડ પર અકસ્માતની એક ઘટના ઘટનામાં મહિલાનું મોત. આ ઘટનાના ચાર પાંચ દિવસ બાદ પણ પોલીસ કોઈ હરકતમાં આવી નથી. આ રોડ પર બરડા ડુંગરમાંથી જે દારૂનો જથ્થો લઈ અને પોરબંદરમાં સપ્લાય કરે છે તેવા મોટા ભાગના બુટલેગરો અને સપ્લાયરો રાત્રિના અવરજવર કરતા હોય છે. તેવા જ એક દારૂ ભરેલા મોટરસાયકલ સાથે અકસ્માત થયો હતો અને તે અકસ્માતમાં મહિલાનું મોત થયું હતું. આ મોટરસાયકલમાંથી દારૂનો જથ્થો નીચે પડેલો પણ અનેક વિડીયો સામે આવ્યા છે.
આ બાબતની છેલ્લા ચાર દિવસથી અનેક રજૂઆતો પણ કરવામાં આવી રહી છે, તેમ છતાં ઉદ્યોગનગર પોલીસના પેટનું પાણી પણ ન હલતું હોય તે પ્રકારે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે જે પરિવાર ભોગ બન્યો છે તેના સહિત સ્થાનિકોમાં જબરો રોષ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, રીતસર મોટી સંખ્યામાં લોકો અહીં ઉદ્યોગનગર પોલીસ મથકની સામે એકત્રિત થયા છે. રજૂઆત કરવામાં છે જે જિલ્લા પોલીસ વડા સુધી અહીં રજૂઆતો કરવામાં આવી રહી છે, તેમ છતાં પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. ત્યારે સ્થાનિકોનો રોષ વધી રહ્યો છે. ઉદ્યોગનગર પોલીસ મથકની સામે ફરિયાદ ન લેવાના, દારૂના ધંધાવાળાઓને હપ્તા લઈ છૂટ આપવાના અને અકસ્માતની ઘટના જેમાં મોત નીપજે તેવી ઘટનામાં પણ બેદરકારી દાખવવાના આક્ષેપો થઈ રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.
આ તકે મહેર શક્તિ સેનાના કરશનભાઈ ઓડેદરા તથા રાજકીય અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા સહિતના લોકો પણ ઉદ્યોગનગર પોલીસ મથકે પહોંચી ગયા હતા અને ભોગ બનનાર પરિવારની પીડા સાંભળી ઉદ્યોગનગર પોલીસ મથકના પીઆઈ ચાવડાને રજૂઆત કરી યોગ્ય કરવા માંગ પણ કરી હતી. અહીં સવાલ એ છે કે એક બે જેટલી દારૂની કોથળી પણ કોઈ મોટરસાયકલમાં મળે તો પોલીસ મોટરસાયકલને મુદ્દા માલ તરીકે જપ્ત કરી કાર્યવાહી કરતી હોય છે, તો આ ઘટનામાં તો મહિલાનું મોત નીપજ્યું છે. એટલું જ નહીં, બુટલેગરના દેશી દારૂના બુંગિયા રોડ પર ઉડતા પોલીસને ઘટના બને તે દિવસે રાત્રે જ નજરે પડ્યા હતા, તેમ છતાં ચાર દિવસ બાદ પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી.
પોરબંદરના ઉદ્યોગનગર પોલીસની વધુ એક બેદરકારી સામે આવી છે. પોલીસની બેદરકારી, હપ્તાખોરી અને બુટલેગરોના ત્રાસને કારણે પાંચ વર્ષના પુત્રએ માતા ગુમાવી છે. આ ઘટના બની છે કોરીખડા રોડ પર. કોરીખડા રોડ પર અકસ્માતની એક ઘટના બેફામપણે સ્પીડે આવતા બુટલેગરોને કારણે બની અને તેમાં એક મહિલાએ જીવ ગુમાવ્યો. આ ઘટના બાદ પોલીસ તે રાત્રે જ તે સ્થળ પરની વિઝિટ લીધી. સ્થળ પર બુંગિયા જેને સ્થાનિકો કહે છે એવી દેશી દારૂની કોથળીઓના ઢગલા પણ જોયા, મોટરસાયકલ પણ જે સામેવાળાનું હતું આરોપીનું તે પણ જોયું. ત્યારબાદ પણ કોઈ કાર્યવાહી નહીં. આ વાતને ચાર દિવસ થયા. એકમાત્ર હપ્તાખોરી જ કારણ હોવાનો આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. ત્યારે મામલે જે મૃતક મહિલા છે તેમના ભાઈ આપણી સાથે જોડાય. શું નામ છે તમારું?
જયેશ બોખીરિયા.
જયેશભાઈ, સમગ્ર ઘટના શું હતી અને કેવી રીતે બની હતી?
મારી બેન અને બનેવી અમારા ઘરે જમવા માટે આવ્યા હતા. આઠ તારીખે રાતના લગભગ સાડા અગિયાર આસપાસ એ લોકો એના ઘરે બોરીચા જતા હતા, ત્યારે રસ્તામાં અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારી અને એમાં મારી બેનનું મૃત્યુ થયું છે.
અકસ્માત થયો એમાં પછી સામેવાળો વ્યક્તિ કોણ હતો અને એની પાસે શું સામાન હતો?
સામેવાળો વ્યક્તિ બુટલેગર જેવો લાગ્યો, એની પાસે બસો વીસ સીસી પલ્સર હતું અને લગભગ સોથી દોઢસો લીટર જેવો દેશી દારૂ હતો.
આ ઘટના બની ત્યારે રોડ ઉપર દેશી દારૂ ઉઠતો હતો, ત્યારબાદ પોલીસ આવી હતી?
એક ઘટના બની ત્યારે પાંચ મિનિટમાં જ હું પહોંચી ગયો હતો. હું તો પછી મારી બેનને લઈને નીકળી ગયો હતો, પણ પાછળથી પોલીસનો ફોન આવ્યો હતો કે આ અહીંયા આવ્યા છે અમે તો આ શું હતું એમ. પણ મેં પછી એને કીધું હવે પછી કહેશું, અમે હોસ્પિટલે હતા.
આજે ચાર ચાર દિવસથી આ ઘટનાને પોલીસે ફરિયાદ નથી લીધી, બુટલેગર સામે કોઈ કાર્યવાહી નથી કરી, ત્યારે તમે સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્રિત થઈને ઉદ્યોગનગર પોલીસ મથકે રજૂઆત કરવા આવ્યા છો. શું માગણી શું છે તમારી?
માગણી બસ એક જ કે આ બુટલેગરો જે બેફામ બાઇકો ચલાવે છે એ લોકોને કાબૂમાં કરે અને અમને ન્યાય મળે.
બુટલેગરો સામે કોરીખરા રોડ પર વસતા લગભગ મોટા ભાગના સ્થાનિકોમાં જબરો રોષ જોવા મળી રહ્યો છે. ઉદ્યોગનગર પોલીસ મથકમાં આ ઘટના પહેલી વખત નથી, અગાઉ પણ આ પોલીસ પીએસઆઈ ચાવડા અને તેની ટીમ બેદરકારી દાખવતી હોવાના, ફરિયાદ ન લેતા હોવાના અનેક આક્ષેપો થયા છે. ભૂતકાળમાં આવા આક્ષેપો બાદ પણ હજી ઉદ્યોગનગર પોલીસ સુધરી નથી. લોકો જીવ ગુમાવી રહ્યા છે. પાંચ વર્ષના સંતાને માતા ગુમાવી છે. આ બુટલેગરોના ત્રાસ જો સ્થાનિકોની વાત માનીએ તો કેટલાય સમયથી આ પ્રકારનો ત્રાસ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો જે પ્રકારે કહી રહ્યા છે, આ રોડ પર દિવસ અને રાત અનેક બુટલેગરો પોતાનો દારૂનો જથ્થો લઈને નીકળી રહ્યા છે. પોરબંદરમાં બરડો ડુંગર જે છે, વન વિભાગની ઘોર બેદરકારીને કારણે આ ડુંગર પર અનેક દેશી દારૂની ભઠ્ઠીઓ જોવા મળે છે અને ત્યાંથી હજારો લીટર દેશી દારૂ porbandar, દ્વારકા અને રાજકોટ જિલ્લા સહિતમાં સપ્લાય થાય છે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં બરડા ડુંગરના આદિત્યાણા ગામથી લઈને ખારવાડા સુધી આ દારૂ પહોંચાડવામાં આવે છે. આ વાત સમગ્ર porbandar જાણે છે, તેમ છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. ત્યારે ઉદ્યોગનગર પોલીસ સામે સ્થાનિકોએ રોષ ઠાલવી અને ન્યાયની માગણી કરી છે. પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા ખૂબ જ પ્રામાણિક અને નિષ્ઠાવાન હોવાની છાપ ધરાવે છે, ત્યારે તે ઉદ્યોગનગર પોલીસ સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.
ખાસ કરીને જે અહીંયા આદિત્યાણા ગામ છે એની આજુબાજુની જે વાડી છે ને એક શાંતિબેન અરભમભાઈ મોઢવાડિયા કરીને એક બેન હતા. એને એક બુટલેગર હતો, દારૂના ભૂંગિયા લઈને જતો હતો અને એને એક્સિડન્ટ કરી અને એનું મૃત્યુ થયું છે. અને એના હસબન્ડ છે એને પણ સારું લાગ્યું છે. બે નાના બાળકો નિરાધાર થઈ ગયા છે. મારી જિલ્લાના પોલીસ તંત્રને વિનંતી છે કે વહેલી તકે આ દેશી દારૂનું દૂષણ છે એ બંધ કરાવવું જોઈએ. ખાસ કરીને porbandar જિલ્લાના એસપી શ્રી, દેવભૂમિ જિલ્લાના એસપી શ્રી બંને સંયુક્ત મિટિંગ કરી અને જે બરડા ડુંગરની અંદર વનસ્પતિનું પણ નિકંદન નીકળે છે કે એને કંઈ ને કોઈને કોઈ જગ્યાએ, અને જે ત્યાંથી જે દારૂ આવે છે અને એને કારણે આજે porbandar જિલ્લાની અંદર ખૂબ મોટે પાયે લીવરના દર્દીઓ, કેન્સરના દર્દીઓની સંખ્યા ખૂબ મોટે પાયે દર્દીઓ ઊભા થયા છે અને કેટલા બધા મૃત્યુ પણ પામ્યા છે. એટલે આને ખૂબ જ ગંભીરતાથી લઈ મારી બંને જિલ્લાના પોલીસ તંત્રને વિનંતી છે કે ખૂબ ગંભીરતાથી લઈ અને ત્વરિત ધોરણે ત્યાં જ સંયુક્ત રીતે ઓપરેશન કરી અને જ્યાં મૂળ જે છે એ મૂળને ડામી દેવું જોઈએ, અન્યથા હજી આ શાંતિબેન જેવા ઘણા બધા લોકોનો ભોગ લેવાશે. અને શાંતિબેન સિવાયના જે આ આ પ્રકારનો કેમિકલવાળો દારૂ પી અને જે કાયમી ધોરણે કેટલી બધી બહેનો આજે વિધવા થાય છે, એ વિધવા હજી ભવિષ્યમાં કાયમી ન થાય એટલા માટે ત્વરિત ધોરણે કાર્યવાહી કરવી જોઈએ.
ઓકે, તમારું નામ?
મારું નામ કરશનભાઈ રામભાઈ વડોદરા, મેર શક્તિ સેના પ્રમુખ. આજે અમે ઘણી બધી સંખ્યામાં જે ઘટના આઠ તારીખના જે બની, બુટલેગર દ્વારા જે આટલી સ્પીડથી ગાડી જતી હતી અને લાઇટ વગરની, અને જે દીકરી આજે જેમ જીવ ગુમાવ્યો છે એ માટે એને આ ચાર દિવસ થયા અને ત્યાં ખુલ્લેઆમ બુટલેગર પાસે એટલો દારૂ હતો કે ચારી બાજુ રોડ ઉપર ઉડતો હતો અને બેથી ત્રણ બાચકા હતા અને એ હજી પણ વિડિયા છે, સોશિયલ મીડિયામાં ફરે છે. અને આ ચાર દિવસ થયા એ પરિવાર પણ અમારી સામે આવ્યા આજે કે ભાઈ આની હજે સુધી કોઈ કાર્યવાહી થઈ નથી કે અમારી પાસે કોઈ આવ્યું નથી. તો મારી એક ખાસ વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને અને સરકારને ખાસ વિનંતી છે કે આવા બુટલેગર વારંવાર આ વિસ્તારમાં બને છે. બેફામ ગાડીઓ, Bolero, four wheel, two wheel અને રાતના મોટે પાયે ધંધો થાય છે. એ અમારી પાસે બધું પ્રૂફ છે, અમારી પાસે ટોટલી પ્રૂફ છે. તો અમારી એક ખાસ વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને અને સરકારને કે આવા આવા તોમેકદારને વહેલામાં વધુમાં વધુ નુકસાની ન થાય અને વારંવાર આ બનાવ બને છે. આ એક જગ્યાએ ઘટના નથી ઘટી. આ ચાર મહિના પહેલાં રાજકોટ porbandar હાઈવે છે, ત્યાં પણ એક પાછળથી ફોર વ્હીલ દારૂની ભરેલી અને બાઇક સવારને ન્યાય પણ એનો જીવ ગુમાવ્યો હતો, પાછળથી મારી દીધી મારુતિ હોટલની આ બાજુ. તો આવા ઘણા બધા ગુના બને છે, તો એક બનાવ બને છે. એટલે મારી એક ખાસ વિનંતી છે કે આવા આ રાતના દારૂના જેટલા બુટલેગર છે એને થોડાક ડામવામાં આવે અને આ પડદો ખોલીને આ બધું કામ હાલે છે. આ પડદાને નીચે અંદર હાલે તો કંઈ વાંધો નથી, પણ આ બેફામ ધંધા હાલે છે એવી અમારી ખાસ વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને અને સરકારને તે આવા તોમકદારને વધુમાં વધુ પકડે અને ખાસ રાતે જ આ લોકો રાતે જ કામ કરે છે જે કરે છે. તો ખાસ મારી વિનંતી છે કે પોલીસ રાતે પેટ્રોલિંગ વધારી દે એવી અમારી વિનંતી છે બધાની.
આજે ઉદ્યોગમાં શું રજૂઆત કરી હતી ને શું જવાબ મળ્યો એનો?
આજે અમે પહેલાં સ્ટેપ બાય સ્ટેપ આજે અહીંયા સાહેબ સાવડા સાહેબ પાસે આવી અને બધાએ રજૂઆત કરી છે કે આનો અમને જલ્દીથી જલ્દી ન્યાય મળે, કેમ કે ચાર દિવસ થયા અને જે ખુલ્લેઆમ ત્યાં દારૂ પડ્યો હતો તો એનો પણ હજી સુધી ક્યાંય કેસ થવામાં નથી આવ્યો. એટલે એ માટે અમે અહીંયા ન્યાય માટે આવ્યા છે ને અમે ખાતરી આપી છે અને એ ખાતરીને અમે રાહ જોઈએ છે. આ બુટલેગરોને જ્યાં સુધી આને ન્યાય નહીં મળે આ પરિવારને તો અમે આગળની કાર્યવાહી કરશું.
પોલીસે તમને શું જવાબ આપ્યો? અંદર શું કીધું તમને?
પોલીસ ડિપાર્ટમેન્ટે કીધું કે ભાઈ તમે જે અમને અહીંયા હજી માંથી ડોક્યુમેન્ટ આવે પછી અમે આગળની કાર્યવાહી કરીએ અને એ અમે તમે વિશ્વાસ રાખો અમે કરશું. તો એ વિશ્વાસે અમે એ વિશ્વાસની રાહ જોઈએ
કયા ડોક્યુમેન્ટની વાત જોવે છે પોલીસ?
કે માંથી માની લો પીએમ રિપોર્ટ હોસ્પિટલથી ડોક્યુમેન્ટ આવે પછી અમે એની રાહ જોતા હતા, પછી કાર્યવાહી કરીએ.
આઠ તારીખનો બનાવ છે, દારૂ પણ દેખાય છતાં પોલીસ ચાર દિવસ લેટ છે. તો
હા, એ હવે જે અમે રજૂઆત કરી સાહેબને તો ભાઈ, ચાર દિવસ થયા કે અમને ગાડી કે બુલે જે દારૂ એટલો જાહેરમાં મળ્યો તો એનો તો કેસ થવો જોઈએ ને.
પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથક સામે છેલ્લા લગભગ એકાદ વર્ષમાં અનેક આક્ષેપો થયા છે. આ પોલીસ મથક લોકોની ફરિયાદ લેવામાં રસ દાખવતું ન હોય તેમ ફરિયાદ લેવામાં ઠાગા ઠૈયા કરે છે. હાલ તેના એક વિસ્તારમાં સ્થાનિકોએ એક ચોરને પકડી અને પોલીસને સોંપ્યો હતો, તો ઘટનાના સાત દિવસ બાદ પણ ઉદ્યોગનગર પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. તો આ પોલીસ મથકની હદમાં ઘાસ ગોડાઉન, બોખીરા, જુબેલી, ખાપટ અને તુંબડા સહિત વિવિધ સોસાયટીઓમાં દેશી દારૂના ધંધાઓ ધમધમે છે. સ્થાનિકોની વાત માનીને તો પોલીસની મીઠી નજર હેઠળ જ દેશી દારૂના ધંધાઓ ચાલી રહ્યા છે, ત્યારે હપ્તાખોરીના અવ્વલ રહેનારી ઉદ્યોગનગર પોલીસ સામે પોરબંદરના નિષ્ઠાવાન અને પ્રામાણિક જિલ્લા પોલીસ વડા પગલાં ભરે તેવી સ્થાનિકોની માંગ પ્રબળ બની રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.